મેં મને હવાને ફાટી પડ્યા, હવે શું હોય?
કોઈ જમણવાર નથી રાખ્યો, જે શિક્ષક ની વિદાય થતી ત્યારે. જીરું નીંદાઈ ગયું છે ને હવે આપણે દવાનો ડોઝ મરાવી રહ્યા. હવે આપણે આ ટ્રેક્ટરને આમ ધક્કો મારીને ઉપાડશું રિવર્સ. આમાં હે ને મિત્રો, આમ ઓઇલ નાખ્યું થોડુંક આપણે. જય શ્રી રામ બધા મિત્રોને. તો મિત્રો, તારે હવે સવાર સવારમાં હે ને બાઇકનું ટાયર બદલાવાનું છે. પ્રકાશભાઈ આવી ગયા છે. ક્યાં પ્રકાશભાઈ? એપોલોનું ટાયર છે મિત્રો, ટ્યુબલેસ ને આવ્યું એપોલો બેચ હે ને, હવે ટાયર નાખવાનું હોય તો પ્રકાશભાઈ એને ફોલ એને ખાઈ લઈએ હમણાં, કેમ કે કપરેશન વાળા કરીને જાય તો રૂપિયા દેવા પડે. અહીંયા ખાલી ટાયરની રકાબ એક પાવાની, એટલે આપણે કામ થઈ જાય. સાચી વાત ને?
એ રે ભાઈ.
આપણે જોશું હવે કે ઘરે કેવી ના આપણે ટ્યુબલેસ ટાયર ફિટ કરી શકીએ. તાને પહેલાં એને ખોલી નાખશું. ચાલો મિત્રો, ફટાફટ એને ખોલી નાખી. કા પ્રકાશભાઈ?
હવે ખોલી નાખી એમાં.
મિત્રો, જો આપણે ટાયર કાઢી લીધું હોય અને રિંગ તમારે એકદમ હે ને મસ્ત અને સાફ કરી નાખવાની. નકા હે ને પછી હવા પેક નહીં થાય તો ટાયર ફિટ નહીં થાય. કા પ્રકાશભાઈ, સાચી વાત ને? એક ના ગહી ગહી ને બધો કચરો હે ને કાઢી લેવાનો આમાં ને વાલે ચેક કરી લેવાનો કેમ કેમ થઈ. જો આવીને હે ને બધી બે સાઈડની ખાંચી હોય ને એકદમ ચોખ્ખી કરી નાખવાની મિત્રો. હવે એના નવું ટાયર ફિટ કરીને તમને બતાવી.
જોવું પડે, અવરું ખવરું ના આવે અને આમ આમ રાખવાનું. ગાડી આપણી આમ હાલે તો અવરું થાય, આમ રાખવાનું.
પાકો.
પાકું. એનો મતલબ આ એરો રહ્યો ને, આ એરો બતાવે, આમ સામેની સાઈડ રાખવાનું.
હા, બરાબર.
આપણું ટાયર આમ ફીટ થાય છે એટલે ગાડી આપણી આમ હાલે.
આમ જોવું પડે બધું. કા
થઈ ગયું ફીટ.
જો આપણું ટાયર થઈ ગયું ફિટ્સ મિત્રો. હવે આમાં એને હવા ભરશું કે નાખવાનો આવે હવે?
હવે કઈ નાખવાનું ના આવે આમાં. રગડો આવે પણ હવે અત્યારે એની હાજર એટલે હાલશે. અત્યારે નવે નું ટાયર, વાંધો નહીં થાય.
બરાબર.
હવે જો એમને ઉપર લે ઠીક છે ને, કોઈ કાઢવું પડશે આપણે. હવા ઓછી પડે.
ઓછી પડે. હવે વાલ ફૂલ નહીં ખોલે, લગભગ ફૂલ હે ફૂલ. હવે કાઢવું પડે જો તો પણ નાખવું પડે ને.
પાણી નાખવું પડે પણ હાલશે એટલે.
હવા ઓછી પડે, હવા
હવે મિત્રો કાંઈક જુગાડ વળી કરવો પડશે આપણે આમાં.
નળી કાઢવી પડશે.
અને મિત્રો જો આમાં એને ઓલા વાલથી હવા નથી ભરાતી, એટલે આપણે એર ગન વાળા ડાયરેક્ટ લાઈન કરી નાખીએ, સમજો. અને આમાં વાલ કાઢી લીધો છે. જો મિત્રો કોલ ઉપડી જઈ.
હવા કામ પૂરેપૂરી થઈ જાય. આમાં આમ ટાંકી હરખી હરખી થઈ જાય. ટાંકી નજરી પડે આપણે.
મિત્રો આમાં હવા ઓછી થઈ ગઈ છે, એક વાર હવા ભરાવી દઈએ આપણે, ટ્રાય કરશું આપણે.
કોઈ ના વાત
થઈ ગયો. શું કરશો આમાં?
આની ખાલી હવા વધારે, ટાંકી વધારે એટલે ઉપર લેશે.
કાંઈ ઉપડી આવે વગર પાણી?
હવ વગર પાણી.
આપણે ઘરે ઘરે ફિટ કરી નાખ્યું. હા,
ગીરીશ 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 લગાવવાનું આવે પણ આપણે લગાવ્યું નહીં હાલે.
મગજ મારવું પડે. હાલે ગ્રીસ લગાવો, ગ્રીસ પડ્યું હાલશે.
ના ના હાલશે.
જોઈ મિત્રો ટ્રાય કરજો, હવા રહી ગયા તો કાંઈ છે નહીં, નકર પછી લગાવવું પડશે. કા
ગીરીશ કે પાણી કાંઈક નાખશું થઈ જાય.
એટલે ગાઈસ આપણું જો ટાયર થઈ ગયું કમ્પ્લીટ ને પ્રકાશભાઈ
અહીં એક ધંધો દીકરાને ફાવી ગયો હે.
મજા આવે?
અલા હું બંધ પડ્યો ને એનું કઈક કરો કારીગર, આમાં નહીં વરે.
આમાં હે ને મિત્રો આમ ઓઇલ નાખ્યું થોડુંક આપણે, ત્યારે મેળાયો ને પટેલ વકરે હતા. કા પટેલ શું થઈ ગયું?
હા, કઈ નથી થયું, થાય હું
શું થઈ ગયું? તો
એ આ બસ આ ખેત એ આમ
ખેડૂતોને ધ્યાન દો યાર.
ખેડતા ને અમે ખેડૂત નહીં, અમે અમારે તો ધ્યાન દો. હવે
તો ખાલી વીડિયો શૂટિંગ જ કરો.
વિડીયો શૂટિંગમાં છે ને તાર જે છે. તો મિત્રો હે ને પટેલ કાલ ટ્રેક્ટર લઈ ગયા હે, ટ્રેક્ટર હે ને થઈ ગયું ચાલુ, પટેલ મુજા હે. એ પટેલ કાંઈ વાંધો નહીં, ગઈ આપણે ટ્રેક્ટર ચાલુ કરી દઈ બીજું દઈ.
તું નથી ગઈ.
તો ગાઈસ આ ટ્રેક્ટર ને સેલ નહીં લાગતો તો મને મારીને બતાવજો. જો જો
ખડીએ ખડીએ માથે લે, વીડિયો બનાવજો આગળ.
તો આપણે આ ટ્રેક્ટર ને આમ ધક્કો મારીને ઉપાડશું રિવર્સમાં. એ રવેચી તો રવેશ ઉપડી ગયું ને? હા તો ગાઈસ જો તમારે ટોચર ના આવીને ટ્રેક્ટર ઉપાડ લેવાનું. અમે આવીને ચાલુ કરી હે ને, હા ચાલુ થઈ ગયું. જો મિત્રો તારે આપણે આવી ગયા અહીં આપણે જીરાવાળા ખેતરે, એટલે હે ને નાના કાકાના ખેતરે. ને આમાં જો હે ને જીરું નીંદાઈ ગયું હે ને આમાં આપણે દવાનો ડોઝ મરાવી રહ્યા. તો આપણે પહેલો ડોઝ મરાવી રહ્યા, એમાં કઈ દવા છંટાવી રહ્યા એ જરા તમને બતાવી દઉં કારની. તો મિત્રો આ હે M45 માર્ટેલ આ એને પાણી માટે છે. અત્યારે આપણે પાણી ત્રીજું પાવાનું છેલ્લું, તે પછી પાવાનું નહીં. એટલે આ નખાવી હીરા, એક આ સલ્ફર છે, પછી એક આ બૂમ ફ્લાવર, આ 20 ml નખાવી રહ્યા પંપે. કાકા
40.
40 40 ml sorry.
હા, 40 40.
ને આ રેપિડ અગરા માટેની રાણો ડોઝ મરાવી રહ્યા, પેલો ડોઝ. કાકા કેવું જીરો?
હા, જીરું સારું છે, એકદમ સારું.
એકદમ નીંદાઈ ગયો.
હો, નીંદાઈ ગયું.
બસ હવે એક જ પાણી પાવાનું છે ને, પાસે કાંઈ નહીં.
એક છેલ્લું જ પાણી આવે. ના, પછી કાંઈ નહીં. દવા છાંટીને છેલ્લું પાણી પાવાનું, ખાતર છાંટી.
જો આવું કંઈક જીરું છે, જીરું સારું નહીં, મસ્ત છે ને.
હો, મસ્ત, સારામાં સારું, બહુ સારું છે. આપણે
ને આવી રીતના જો ડબ્બામાં બધી દવા મિક્સ કરી ને આપણે
મિક્સ કરી બધી
દવામાં 15થી 20 પંપ કરવાના નાખવાની કા.
રગડો કરી અને 25 25 પંપ બનાવવાના, 25 હવે 25 પંપ બનાવવાના અને રગડો કરી નાખવાનો.
એક એક પેકેટમાં ને આ માથી નાખવાની
હા, માથે એક રગડો 20 40 mm.
એમ ફ્લાવર કા. તો મિત્રો તારા પેલો ડોઝ મરાવીને આપણે દવાનો, કેમ કે હજી સુધી કોઈ દવા નથી નાખી. હવે છેલ્લું પાણી પાછું આપણે, કેમ કે ઘણો પાણી પીએ એમ નથી. કા કાકા
હો, છેલ્લું પાણી પાઈ, બસ નીંદાઈ ગયું.
નીંદ આવી ગયો કપલેટ
અને આ દવા છાંટી છેલ્લું પાણી પાઈ દેવાનું, ખાતર છાંટી, ખાતર વાળું પાણી.
વાહ બસ. તો કાકા આવીને મિત્રો દવા છટાઈ આપણે.
હા,
તો મિત્રો આપણે એને દવા બોવાનું એકદમ કામ કમ્પ્લીટ કરીને અત્યારે ખારસરવાટ આવી ગયા છે. અહીંયા હે ને શ્રી મોટી ખારસરવાડ પ્રાથમિક શાળાના શિક્ષકોની વિદાય છે, તેમને એને જમણવાનું આયોજન કરેલ છે મસ્ત. લગભગ મને તો એવું છે કે રાપર તાલુકામાં લગભગ કોઈ જમણવાર નથી રાખ્યો જે શિક્ષકની વિદાય થતી ત્યારે અહીંયા હે ને રાખ્યો છે જમણવાર. આપણે હવે થોડીક વારમાં છે ને જવાના છે નિશાળે, તમને પ્રોપર બતાવું વિડીયોમાં. ઉપર જ એક મિનિટ,
છોકો પાછો.
તને ખબર હોય શું કહી દો. હેલો ગાઈસ કહી દો બધા. બસ હવે આપણે આ સમારોહ વિશે પ્રકાશભાઈ કાંઈક બે શબ્દ કહેશે. બોલો પ્રકાશભાઈ.
અમારે સાહેબનો આજે વિદાય પ્રસંગ છે, એના માટે આ બધા લોકો ભેગા થયા છે અને એના માટે તમે પણ આવ્યા છો અને મેમનો બધા આવ્યા છે.
હા બરાબર, હા બરાબર.
ખૂબ ખૂબ તમારો આભાર.
હા
અને હવે આપણે એ બધું કામકાજ ચાલુ કરવાનું છે, એના વિશે
આવું મતલબ તો પહેલી ફેર થયું હોય ને કે શિક્ષકોની વિદાય થાય ને જમણવાનું આયોજન કરેલી.
એકવાર થયું હતું પહેલાં આપણે નવીન સાહેબ હતા ત્યારે કર્યું હતું, પણ ત્યારે એવડું મોટું નહોતું.
આવું મોટું નતું એમ.
હવે થોડુંક આપણે કર્યું.
250 3000માં 250 300 માણસનું કર્યું કા?
હા, હવે ત્યારે આપણે આ કર્યું છે બધું, એના માટે હવે આયોજન કરી હરું હવે મને જાણવા જડે ને અમે એ બધું કરી છે.
એ એટલે મેન શિક્ષકોનું જ છે બધું.
હા, શિક્ષકોનો વિદાય પ્રસંગ છે આ.
બરાબર.
હા,
ને આ બાજુ રસોડાનું કામકાજ ચાલુ છે.
આ પાસે રસોડાનું છે અને આ પાસે આ શિક્ષકોનું બધું બેઠક છે ને આ છે બધું છે.
એ હાજી વાત. ખૂબ ખૂબ આભાર તમારો પ્રકાશભાઈ માહિતી દેવા માટે.
તો મિત્ર, આપણે જમવાનું હાલે હેરો હિતા. હવામ ના હોય એ.
જો મિત્રો, આ વિદાય કરવાની ખાલી ખાવા આવ્યો.
હવામ ના હોય એ. આ ભાઈ બધા આપણે મહેરાન હારો ને આમ જમેરો જો તો ગાઈસ, આપણે કરવાનો હશે.
હવે થોડોક આ બચ્ચા છોકરા જમી લે પછી નિરાતે.
યસ.
મો કેમ બીડી જા? ભૂખા ચા ભૂખા. તમારા બચારા વાળા કે ભૂખા ચા હે. તમારે આ બાજુ ખાયરા બે દાણા લાડુ 4-4 વાગ્યાના ફેરા ખાઈ લીધા. તો બીજા મણાથી વાટ ધનું ભાઈ.
મિત્રો, આપણે હેને જમણવારનું કામકાજ એકદમ ઓકે બતાવીને આવી ગયા ઘરે. ને આપણે હેને આપણો વિડીયો થઈ ગયો છે લાંબો, એટલે હેને વિડીયો કરી બંધ. મળીએ નવા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી. આપણે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો.